હલો મિત્રો, સૌને મારા જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દેવો અને શાસ્ત્ર પણ જેના ગુણગાન કરતા થાકતા નથી એવી માતાને હું આજે પ્રણામ કરું છું. જે માતાને કુખે મેં જન્મ લીધો, જે માતાનું લોહી આજે પણ મારા રગરગમાં વહે છે, જેણે મારા જીવનનું ઘડતર કર્યું છે, એ માતા વિશેના થોડાક સ્મરણો, એકાદ સ્મરણો હું તમારી સાથે શેર કરવા માગું છું. મારી માતા બહુ ભણેલી નહોતી. એક ગામડામાં એનો ઉછેર થયેલો. પાંચેક ચોપડી સુધી એનો અભ્યાસ હતો કે વાંચી લખી શકે સાધારણ, એટલો એનો અભ્યાસ હતો. પણ એને પોતાને અંતરથી ઉચ્ચ અભ્યાસની અભિલાષા તો ખરી, અને હંમેશા એને લાગ્યું કે પોતાની અભિલાષા બાળકોમાં પૂરી કરે. અને હંમેશા મા બાપને એ હોય જ છે કે જે પોતે ના પામી શકાય બાળકોને આપી શકે. એટલે જ્યારે એની કુખે પેલી બાળકી અવતરી, જે હું હતી, મારા માટે ઉચ્ચ શિક્ષણ આપવા માટે એણે બહુ મહેનત કરી. હું 17 વર્ષની હતી ત્યારે એસએસસી પાસ કરી અને મેં પીટીસીમાં એડમિશન લીધું, પ્રાઇમરી ટીચર કોર્સ. મને અંતરમાં એવી ઈચ્છા ઊંડી કે 2 વર્ષમાં આપણે પ્રાઇમરી ટીચર થઈ જાય તો કુટુંબને થોડીક મદદ કરી શકાય આર્થિક રીતે, અને બીજા ભાઈ બહેનો પણ મારે 6-7 પાછળ હતા, એટલે એમને પણ હું મદદ કરીને આગળ લાવી શકું. આવું વિચારીને મેં પીટીસીમાં એડમિશન લીધું. મારી મા મને ત્યાં છોડવા આવી ત્યારે પીટીસીના એક ગામડામાં હતું. મારી મા એ જોયું વાતાવરણ, કશું ખબર નહીં, એના અંતરથી એવું લાગ્યું કે અહીંયા વિકાસ નથી તારો બહુ, તારામાં જે એબિલિટી છે, તારામાં જે સક્ષમતા છે. એટલે પછી એણે એડમિશન કેન્સલ કરાવ્યું. ફી તો પાછી ના મળી મને, અને હું પાછી શહેરમાં આવી. આવીને મેં કોલેજમાં એડમિશન લીધું અને ગુજરાતી સાથે મેં મારું બીએ પૂરું કર્યું. પણ એ દરમિયાન પણ મને ઘણા નડતર આવ્યા. મારે એફવાયમાં હતી અને મારા મેરેજ થઈ ગયા. હવે આપને એમ થશે કે આટલા મેરેજ વહેલા કેમ? જી હા, એ જમાનો તો એવો જ હતો કે દીકરીઓ 16-17 વર્ષની, 18 વર્ષની થાય, 19 વર્ષ પરણાવી દેતા. અને હું સૌથી મોટી ઘરમાં, મારે 6-7 નાના ભાઈ બહેનો, એટલે મા બાપને મને પરણાવી દીધી. એટલે મારું એફવાય સુધીનું ભણતર થયું.
અને ભણતર અધૂરું રહી ગયું. એ દરમિયાન 2 વર્ષમાં મારે ઘરે એક બાળકીનો જન્મ થયો, એટલે તો ભણવાનો સવાલ જ નહોતો. સંસારમાં એવી ખૂપી ગઈ કે મને કાંઈ ધ્યાન ન રહ્યું. પણ મારી માની એક ઈચ્છા હતી કે નહીં, ગમે એમ કરીને તું તારું ભણતર પૂરું કર, તારી બાળકીને હું સાચવીશ. અને મારી માએ મારી બાળકીને સાચવી 2 વર્ષ અને મારું શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ પૂરું કરાવ્યું અને હું બીએ થઈ. આ રીતે મારા ઘડતરમાં મારી માનો પૂરો ફાળો છે. શિક્ષણથી જ જીવન જીવી શકાય. શિક્ષણ હશે તો સંજોગો બદલાશે તોય માણસ પોતાનું કરી શકશે. મારી માં એટલું માનતી હતી, શિક્ષણના હલેસાએ જિંદગી તરી જવાય છે. અને પોતે જે ન પામી મને આપ્યું. મને પણ શિક્ષણનું મૂલ્ય સમજાયું અને મેં પણ એ જ રીતે મારા બાળકોનું ઘડતર કર્યું. આપણા સમાજમાં કહેવાય છે કે બાળક દરિદ્ર પાકે તો બાળકનો વાંક, બુદ્ધિહીન થાય તો પિતાનો વાંક, પણ જો સંસ્કારહીન પાકે છે ને તો માનો જ વાંક ગણાય છે. એટલે ઘડતરમાં હંમેશા માનો અમૂલ્ય ફાળો હોય છે, જે મેં અનુભવ્યું. અને મારી માએ શિક્ષણ આપી, અગવડ સગવડ કોઈ વિચાર કર્યા વગર મને ગ્રેજ્યુએટ કરી અને શિક્ષણનું મહત્ત્વ સમજાવ્યું. અને આજે હું જે કાંઈ થોડું ઘણું 2-4 અક્ષર માંડી શકું છું એમાં માને આધારિત છે. અને મેં પણ મારા બાળક પ્રત્યે એ જ ધ્યાન આપ્યું છે કે બસ ઘડતર શિક્ષણ તો આપવું જ. શિક્ષણ છે તો ઘડતર છે, શિક્ષણ છે તો સંસ્કાર છે. તો આ રીતે મારી માને હું હંમેશા યાદ કરું છું અને આ માતૃદિન નિમિત્તે મારી સ્મરણાંજલિ એને અર્પણ કરું છું. જ્યાં હોય ત્યાંનો આત્મા સુખી રહે અને મને જે આ ઘડતરમાં મારો અમૂલ્ય એનો ફાળો છે એનું વંદન કરું છું. અસ્તુ.